ભરૂચ શહેર અને જિલ્લાના ગતરોજ મધ્યરાત્રિના સમયથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ શહેરમાં વરસેલા એક ઇંચ વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે ભરૂચના મહત્વના ગણાતા સેવાશ્રમ રોડ ઉપર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવા વારો આવ્યો હતો. ધોધમાર વરસાદ વરસતા શહેરના સેવાશ્રમ રોડ ઉપર આ જ પ્રકારના દ્રશ્યોનું નિર્માણ થાય છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે વરસાદી પાણી ભરાઈ જાય છે, જેનો ભોગ શહેરીજનોએ બનવું પડે છે. બીજી તરફ ધોધમાર વરસાદ વરસતા શહેરના ડભોઈવાડ, ફાટા તળાવ વિસ્તારમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડભોઈવાડ વિસ્તારના ગટર ઉભરાતા પ્રદૂષિત પાણી માર્ગ ઉપર વહ્યું હતું, તો બીજી તરફ બાળકો પણ આ પાણીમાં મજાકમસ્તી કરતા નજરે પડ્યા હતા. ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું છે. રવિવારની રજાની મજા લોકોએ વરસતા વરસતા વરસાદ વચ્ચે માણી હતી.